નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ખાતે સરદાર પટેલની દોઢસોમી જન્મજયંતિ અંતર્ગત કૃષિમંત્રીના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાની padayatra નું આયોજન કરવામાં આવ્યું હતું. bhavnagar ના જશોનાથ સર્કલ ખાતે કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી સહિતના અગ્રણીઓ મોટી સંખ્યામાં એકઠા થયા હતા અને padayatra માં જોડાયા હતા. આ padayatra પાનવાડી ચોક, નીલમબાગ સર્કલ, શાસ્ત્રીનગર, ગઢેચી વડલા થઈને મસ્તરામ બાપા મંદિર પહોંચી હતી, જ્યાં padayatra નું સમાપન થયું હતું. આ padayatra માં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.